तो हमें लगता है दिन तभी सार्थक है जब दूसरों का मंगल किया जाए, दूसरों का हित किया जाए।
બરાબર, આપણે આજથી ચાલુ કર્યું છે એટલે. હા, આની મને એમાં. હા, બસ ફૂલ બધે બહાર આમ. આ પ્લાસ્ટિક આમાં નાખી. હા, thank you so much. Okay.
આ ડબ્બુ બી છે આમ.
જુઓ આ કચરો. હા, લે લો બધું. એ આમાં અત્યારે નહીં નાખતા કે એ બધું આમાં લઈ લો. ગાડે ગાડે, એ પેલું બંડલ લાગે. હા, લે. આગળ લે. લે, પેલી બાજુ બી લે, પેલી બાજુ, પેલી બાજુ હવે. બસ, ચાલ, સરસ, વેરી ગુડ.
ધર્મેશભાઈ, આના માટે તમને આવા વિચાર કેવી રીતના આવ્યા?
અત્યારે આપણે રંગેચંગે ગણેશ મહોત્સવ પૂરો કર્યો. મારી ઘરે અત્યારે પ્રાથમિક શાળાના બાળકો ભણે છે અને એ લોકો સવારમાં પ્રાર્થના કરે છે, શુભ મંગલ હો, એટલે કે દરેકનું મંગલ થાય, દરેકનું ભલું થાય એવી પ્રાર્થનાઓ એ લોકો સવારમાં કરતા હોય છે. મને એવો વિચાર આવ્યો કે આ ગણેશ મહોત્સવ, કારણ કે મારી ઘરે મેં ગણપતિજીની એટલે શ્રીજીની સ્થાપના કરી, 5 વર્ષથી હું ઇકો ફ્રેન્ડલી માટીમાંથી પોતે જ ગણપતિ બનાવીને પછી આની અંદર વિસર્જન કરીએ છીએ, તો એ સમયે બાળકો સાથે અમે પણ ગણેશજીની સ્થાપના કરી. અને આપણે સૌ જાણીએ છીએ કે ગણેશ મહોત્સવ એ ફક્ત એક ગણેશ મહોત્સવ નથી, પરંતુ it is an emotion. અને સાથે સાથે આપણે જોઈએ તો આખા ભારતની અંદર અને વિશ્વમાં, ભારતની વાત કરીએ તો આ ગણેશ મહોત્સવ એટલે કે 2025નો ગણેશ મહોત્સવ છે, એનાથી 7,000 કરોડ એટલા ઇન્કમનું ચર્નિંગ એટલે કે ઇકોનોમિકને એકદમ બૂસ્ટ કર્યું છે આ ગણેશ મહોત્સવે. તો એવો એક સારો વિચાર આવ્યો કે આપણે વિચાર કરીએ કે જ્યારે પણ આપણે કોઈ આવી નાની મોટી પૂજા કરીએ તો એ સમયે પૂજા પાની સાથે સિંગલ યુઝ પ્લાસ્ટિક આવે છે. અત્યારે ગવર્મેન્ટ છે એ પ્લાસ્ટિક, સિંગલ યુઝ પ્લાસ્ટિક use ના કરો એવો મેસેજ આપે છે. પરંતુ મારો એક પ્રશ્ન છે કે અત્યારે આ વાંકી નદી છે અને અહીંયા કોઈ ભક્ત છે, કોઈ ભાવિક છે, જેમણે પૂજા કરાવી છે અથવા નાનો મોટો જે કચરો છે, જેવી માન્યતા છે કે ભાઈ જે આ કચરો છે એને નદીની અંદર જ પધરાવવો જોઈએ, એટલે કે ફૂલહાર છે અથવા પૂજાપો છે, તો એ તો ઠીક છે કે ચાલો એનું તો ડિકમ્પોઝિશન થઈ જશે, પરંતુ પ્લાસ્ટિક છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક છે જે એન્વાયરમેન્ટને સૌથી વધારે નુકસાન કરે છે. વિચાર કરો કે એક પ્લાસ્ટિક છે એની ઓછામાં ઓછી લાઈફ એ 200 વર્ષથી વધારે છે, તો એ સિંગલ યુઝ પ્લાસ્ટિક છે પર્યાવરણને બહુ નુકસાન કરે છે. આથી એવો વિચાર આવ્યો કે આ વખતે જે અમે શ્રીજીની સ્થાપના કરી, ગણપતિની સ્થાપના કરી, તો એની અંદર જે કંઈ દાનની રકમ આવી, બહુ નાની રકમ હતી, પરંતુ એમાંથી અમે એવો વિચાર કર્યો કે લોકો છે ભલે પૂજાપો ફૂલહાર છે એ નદીમાં પધરાવે, પરંતુ સિંગલ યુઝ પ્લાસ્ટિક છે એ આ જે ટ્યુબની અમે ટ્રેશબિન બનાવી છે, ડસ્ટબિન બનાવી છે, એની અંદર એનો નિકાલ થાય. અને એની વ્યવસ્થા પણ રાખી છે કે આપણે અહીંયા આ જે ડસ્ટબિન છે અહીંયા રાખી છે, જેની અંદર કચરો જ્યારે ભરાઈ જાય તો આ જે સાધન છે એનાથી આપણે પ્રેસ કરીને એ કચરાપેટીને ખાલી પણ કરી શકીએ. જો ભરાઈ જાય તો એક કચરાપેટીની અંદર, બરાબર છે, અહીંયા એક સ્કેનર લગાવેલું છે, એ સ્કેનરથી તમે એમ્પ્ટી કરવા માટે મેસેજ છોડી શકો કે આ કચરાપેટી ફૂલ થઈ ગઈ છે તો મહેરબાની કરી અને ખાલી કરશો. પણ પ્રશ્ન એ છે કે ખાલી કોણ કરશે? તો અત્યારે તો મારું જ આઈડિયા છે એટલે આની પહેલ મેં કરી છે તો 100% મારે જ આ કાર્ય કરવાનું હોય. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે ગવર્મેન્ટને આપણે અલગ અલગ પ્રકારના ટેક્સ આપીએ છીએ, જેમાંનો એક ટેક્સ છે સફાઈ વેરાનો ટેક્સ. જે સિટીમાં રહે છે એ લોકો સિટીમાં મ્યુનિસિપાલિટીને આ ટેક્સ આપે છે, જેઓ ગામડામાં રહે છે એઓ પંચાયતની અંદર આ ટેક્સ આપે છે. તો અમારો કન્સર્ન એટલો જ છે કે જો તમે સ્વચ્છતા રાખવા માંગતા હોય, સ્વચ્છતા અભિયાન કરવું હોય, તો જે ટેક્સના પૈસા આવે છે એનાથી લોકોને કામ, લોકોના માટે સુવિધા ઊભી કરો. જો લોકોએ કચરો પ્લાસ્ટિક છે ને નદીમાં નથી ફેંકવું, તમે અત્યારે પણ જોઈ શકો છો, કેમેરાથી આ જરા બતાવજો, આ જુઓ, અહીંયા પ્લાસ્ટિક લટકાવેલી છે જેમાં લોકો પ્લાસ્ટિક નાખી જાય છે.
અને આજુબાજુ તમે જોઈ શકો, કોઈ પ્લાસ્ટિક ડસ્ટબિન છે એ આજુબાજુ છે નહીં. તો લોકોને કચરો, પ્લાસ્ટિક છે એ કચરાપેટીમાં જ નાખવો છે. લોકોને એટલી સમજ છે કે આ કચરો છે એ કચરાપેટીમાં જ જવો જોઈએ, પરંતુ પરિસ્થિતિ એ છે કે સામે ગવર્મેન્ટ કોઈ ફેસિલિટી આપતી નથી. વલસાડની અંદર જેટલી પણ કચરાપેટીઓ છે મોટે ભાગે ફૂલ થઈ જાય છે. અત્યારે તો એવું થઈ ગયું છે કે ફક્ત ત્યાં મ્યુનિસિપાલિટીના ટ્રેક્ટર્સ ઊભા કરી દેવામાં આવે છે. લોકો આવી આવીને એ મ્યુનિસિપાલિટીના ટ્રેક્ટર્સમાં જ કચરો નાખીને જાય છે, કારણ કે કચરાપેટી સાફ કરવા માટે સમય જોઈએ ને, એટલે સમય નથી મળતો. અને બીજું કે પૂરતી કચરાપેટી નથી. લોકોની અંદર એ જાગૃતિ લાવવાની કે સૂકો કચરો, ભીનો કચરો એ અલગ કરો, એ કચરાના સારામાં સારો નિકાલ થાય, એમાંથી રિસાયકલ થઈને લોક ઉપયોગી, જન ઉપયોગી કામ કરી શકીએ, એવો કોઈ વિચાર તંત્ર પાસે છે નહીં. તો અમારો આ એક મેસેજ છે કે આવી રીતે તમે જો લોકોને સારા કાર્ય માટે પ્રેરિત કરશો, વળાવશો તો લોકો તૈયાર છે. એ લોકોએ પણ કચરો નદીમાં વહેવડાવવો નથી, સમુદ્રમાં નાખવો નથી, પરંતુ સરકાર, તંત્ર નિષ્ફળ છે કે એ લોકો ફેસિલિટી નથી આપી શકતા, જેથી કરીને જ આવા પ્રસંગોની અંદર આપણે જોઈ શકીએ કે ભાઈ કચરો છે. હવે અત્યારે જ અમારી સામે જ 2થી 3 વટે માર્ગો અહીંથી પસાર થયા, એઓ આ કામની સરાહના કરીને એમણે કીધું કે ખરેખર આ એક આની જરૂર હતી કે કચરો તમે આની અંદર નાખવા માટે ફેસિલિટી ઊભી કરી છે, તો તમારો આભાર. અમારો આભાર માનવાની જરૂર નથી, ગણપતિ બાપાનો માનો કે અને પેલા બાળકોનો કે સવારથી અમને આવી જે શુભ પ્રાર્થનાઓ, મંગલ પ્રાર્થનાઓ અમને સાંભળવા મળે. તો અમે પણ અહીંયા નામે આપેલું છે મિશન મંગલ, કે જેટલી પણ આવી પ્રવૃત્તિઓ હશે એ મિશન મંગલ તરીકે અમે ઓળખીશું અને અહીંયા આવી રીતે સારી પ્રવૃત્તિમાં અમે લોકોને પ્રેરણા પણ આપશું, પોતે પણ જોડાવશું અને સેવાભાવી સંસ્થાઓને પણ જોડશું. સરકારનું તો હવે મોટો ક્વેશ્ચન માર્ક છે કે જોડાશે, આવી કાર્યોથી પ્રેરણા લેશે અને આગળ પોતાનું કામ ચલાવશે કે કેમ, એ પ્રેરણાઓ સરકારે લેશે.
અને ધર્મેશભાઈ, હવે બીજો સવાલ, આ કામ કેવી રીતના કરશે એ બતાવશો જરા?
જો હવે આ કેવી રીતે કામ કરવાનું છે, તો કોઈ પણ ભાવિક છે એ પૂજાપો અથવા તો ફૂલહાર લઈને આવે તો એમણે શું કરવાનું છે કે પહેલાં ફૂલહાર આની અંદર ખાલી કરી દેવાના છે, એટલે કે નદીમાં વહેતા કરી દેવાના છે. ત્યારબાદ જે પ્લાસ્ટિક વધે એને આવી રીતે ડૂચો વાળી પછી આપણે સ્ક્રમ્બલ કરીને ઇઝીલી આની અંદર નાખી દેવાનું છે. It is as simple as that. એટલે બહુ ઇઝી છે. અને પછી જ્યારે આ ફૂલ થઈ જાય અથવા તો જરાક એની અંદર કચરો વધી જાય છે, તો આ જે રોડ આપણે તૈયાર કર્યો છે એને આની અંદર નાખીને પ્રેસ કરી દેવાનું છે, જેથી કરીને કચરો નીચે જતો રહે. અને જ્યારે ખાલી કરવાનો સવાલ આવે ત્યારે બહુ સિમ્પલ છે. નીચે આપણે રીયુઝ થાય અને આપણે કલેક્ટ કરીને રિસાયકલ કરી શકીએ એના માટે આ બેગ રાખી છે. અહીંયા બેગની અંદર આપણે આ લઈ શકીએ.
અને પછી આપણે જ્યારે ખાલી કરીએ ત્યારે લઈને પાછું આને આપણે ફિટ કરી શકીએ. તો આવી રીતે બહુ ઇઝીલી આ છે એ ફંક્શન થઈ જશે.
અને બીજો સવાલ ધર્મેશભાઈ, શું તમને આ સ્વતંત્ર સ્વચ્છતાનું મિશન મંગલમમાં પ્રજા તમને સાથ સહકાર આપશે?
કેમ નહીં? I trust people. મને લોકો પર વિશ્વાસ છે કે લોકોએ સારા કાર્યની અંદર સહકાર આપવો છે, સાથ આપવો છે, લોકોએ પણ સુધરવું છે, પરંતુ સામે તંત્ર, સરકાર કોઈ ફેસિલિટીઝ પ્રોવાઈડ કરતી નથી. જો એ લોકોને તમે સારું માર્ગદર્શન આપશો, સાથ સહકાર આપશો, સારી ફેસિલિટી આપશો, તો એ લોકો તૈયાર છે કે કચરો કચરો પેટીમાં નાખે. ઇવન ટ્રાફિકના નિયમો, બધા જ નિયમો અમે પાળવા તૈયાર છે, પરંતુ સામે સરકાર છે એમણે પણ, કારણ કે એમાં આપણે કોઈ વ્યક્તિ માટે નિયમો અલગ અને સરકારી તંત્રના વ્યક્તિઓ માટે નિયમો અલગ અને સામાન્ય વ્યક્તિના નિયમો અલગ, એ નહીં, દરેકના માટે નિયમો એક સરખા હોય. જો ફેસિલિટી આપશે તો I trust people. People always believe in good things, always they support each other. તો આ કોઝ માટે પણ લોકો આગળ આવશે અને ભવિષ્યની અંદર સારામાં સારો આ પ્રોજેક્ટ છે આગળ વધે અને ગવર્મેન્ટ પણ આના ઉપર ધ્યાન આપે, તંત્રો પણ આના ઉપર ધ્યાન આપે, નગરપાલિકા, દરેક ગ્રામ પંચાયતો જ્યાં જ્યાં પણ આવા નાના પુલો છે અથવા નાના નાના બ્રિજ છે ત્યાં આવી ડસ્ટબિન તૈયાર થાય. ગવર્મેન્ટ તરફથી આ ફેસિલિટી જો લોકોને આપવામાં આવે તો લોકો તૈયાર જ છે.
ધર્મેશભાઈ, અને છેલ્લો સવાલ, તમને આ તંત્રને પડકાર ફેંકો છો તો તમને એનાથી ડર નથી લાગતો?
ના, મને કોઈ જ ભય નથી, કોઈ જ ડર નથી, કારણ કે જ્યારે આપણે સારા કાર્યને લઈને નીકળીએ છીએ ત્યારે મનમાં એક એવો વિશ્વાસ છે કે સત્યને કોઈ દિવસ આંચ આવતી નથી અને સત્ય હંમેશા બહાર આવીને જ રહે છે. આજે અમે પ્રશ્નો એટલે ઉઠાવીએ છીએ કારણ કે અમે આ બધી વસ્તુ ફેસ કરી રહ્યા છે. આજે રસ્તાઓ પર પડેલા ખાડા હોય, ગંદકી હોય અથવા તો એવા કંઈ કેટલા પ્રશ્નો છે જેમાં આજે જનતા પીસાઈ રહી છે, પીડાઈ રહી છે, તો એની અંદરથી બહાર નીકળવા માટે અવાજ ઉઠાવવો જ પડશે. અને અમે ક્રાંતિકારી વિચારો રાખીએ છીએ. હા, અમે ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવના વિચારો રાખીએ છીએ, કારણ કે અમારે સમાજની અંદર ક્રાંતિ લાવવી છે, સાચી ક્રાંતિ લાવવી છે, બદલાવ લાવવો છે, પોઝિટિવલી લાવવો છે, એટલે અવાજ ઉઠાવતા રહેશું. અને અમૃતસ્ય પુત્ર વયમ, આપણે જ્યારે ભગવાનના જ સંતાનો છે ત્યારે અમને કોઈનો ડર નથી. અમારે જે કરવું છે એ અમે ચોક્કસપણે કરશું. અને હું તો એ કહું છું કે આવા સારા કાર્યમાં શા માટે તમે સાથે નથી જોડાવતા? જે લોકો એમ કહે છે કે તમારી પાસે આ બધી વસ્તુઓ છે, એ લોકો પણ સાથે જોડાઈ જાઓ અને એ લોકો પણ અમારી સાથે કામ કરી શકે છે. એટલે મૂળ પ્રશ્ન એ છે કે જો કામ કરવું હોય તો આ કાર્ય થઈને રહે છે, એમાં કોઈનો ડર રાખવાની જરૂર નથી. ઉલટાની બધાનો સાથ સહકાર મળશે એવી અમને અપેક્ષા છે. Okay, thank you so much.
ધર્મેશભાઈ, આ કાર્યમાં તમને કોણે કોણે સહકાર આપ્યો?
હા, ચોક્કસપણે સહકાર પ્રાપ્ત થયો. જ્યારે આપણે સારા કાર્ય લઈને જ્યારે નીકળીએ છીએ ત્યારે વ્યક્તિઓ આપણને સહકાર આપતા જ હોય છે. આ કામની અંદર પણ અમે જ્યારે અહીંયા પીવીસી પાઇપ અને જે બીજું બધું કેપ અને એનું મટીરિયલ લેવા જવાનું, તો એ સમયે અમે સ્ટેડિયમ રોડ ઉપર હાર્ડવેર પોઈન્ટ કરીને એક હાર્ડવેરની દુકાન છે, ત્યાં ગઈને વાત કરી કે અમે આવું સેવાનું કાર્ય કરવા માગીએ છીએ, તો આપ અમને સહકાર આપશો? તો એમણે બહુ જ નજીવા દરે અમને આ વસ્તુ પ્રોવાઈડ કરી. ત્યારબાદ જ્યારે રોડને એ જે બનાવવાનું હતું જેથી આપણે કચરાનો નિકાલ કરી શકીએ, તો જ્યારે અમે અહીંયા સેગવી પાસે એક જે ફેબ્રિકેશનની દુકાન છે જેનું નામ છે શ્વેતા ફેબ્રિકેશન, એટલે ત્યાં અમે ગયા અને વાત કરી તો એમણે એક પણ પૈસો લીધા વગર અમને એ કાર્ય પણ કરી આપ્યું. ત્યારબાદ જે કલર કામ છે અથવા તો નાના મોટા આઈડિયાઝ છે એ દરેક લોકોના સહકારથી જ થયું છે. એટલે જે પ્રશ્ન છે કે લોકો સહકાર આપશે કે નહીં આપશે, લોકો તૈયાર છે. જ્યારે સારા કાર્ય માટે તમે નીકળો ત્યારે લોકો તૈયાર જ છે તમને સહકાર આપવા માટે. જરૂર છે આપણે એ વિચારો પર અમલીકરણ કરવાની. આજે અમે તો આ વિચાર મૂકી દીધો છે, તો નગરપાલિકા, સરકારી તંત્ર તેમજ દરેક ગ્રામ પંચાયતો એ પોતાના લોકોને આ પ્રેરણા આપીને સાથે સાથે જે વેરો ઉઘરાવે છે, સફાઈ વેરો, એના માટે લોકોને આ ફેસિલિટી આપે છે કે કેમ, એ પ્રશ્ન હવે આપણે એ લોકો પર જ મૂકીએ છીએ કે એ લોકો ડસ્ટબિન પ્રોવાઈડ કરશે, સમયે સમયને ખાલી કરશે કે કેમ. અને આવા આધુનિક યુગની અંદર જ્યારે આપણે કાર્ય કરવા નીકળ્યા છે તો લોકોનો સહકાર તો મળશે, પરંતુ આપણું કેટલું યોગદાન છે. એટલે અમે અમારા તરફથી જે ભગવાને અમને સુઝાડ્યું, જે બાળકોમાંથી પ્રેરણા મળી, જે અમારા સેવાના વિચારો હતા અમે રજૂ કર્યા છે. અને આ એક નાનું કાર્ય, બહુ નાનું કાર્ય છે, આ અમે કંઈ બહુ મોટું કાર્ય નથી કર્યું, પરંતુ અમને એવો વિશ્વાસ છે કે આમાંથી લોકો જોડાશે અને એ લોકો પણ કચરો છે જે ડિકમ્પોઝ થાય એવો કચરો છે, ફૂલહાર છે અથવા બીજો પૂજાપો, એ આમાં નાખે અને પ્લાસ્ટિક આ બિનની અંદર નાખીને અમને સહકાર આપશે. અને ભવિષ્યમાં જોઈશું કે આપણે કેટલી સેવાઓ કરી શકીએ. Thank you so much.